નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મેંદરડા મધુવંતી તીર્થક્ષેત્રે ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં રાધા બા આશ્રમ મુંડિયા સ્વામીની જગ્યા ખાતે રુદ્રાભિષેકનું આયોજન કરાયું. આજરોજ શિવરાત્રી નિમિત્તે મેંદરડા ખાતે ધનસુખભાઈ પંડ્યાના અધ્યક્ષ સ્થાને સમસ્ત જિલ્લા બ્રહ્મ સમાજ ઉપક્રમે મેંદરડા મધુવંતી તીર્થક્ષેત્રે ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં રાધા બા આશ્રમ મુંડિયા સ્વામીની જગ્યા ખાતે આજે ભવ્ય ભગવાન ભોળાનાથનું પૂજન અર્ચન મહાઆરતી બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેંદરડા સમસ્ત બ્રહ્મ સમાજ તથા જૂનાગઢ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો ભૂદેવ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મેંદરડા ખાતે રુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો, એ વિશે શું કહેશો?
પ્રફુલ્લ ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાના ઉપક્રમે મેંદરડા સમસ્ત બ્રહ્મ સમાજના સૌજન્ય અને યજમાન પદે જુનાગઢ જિલ્લાનો આ સાતમો શિવ અભિષેક મુંડિયા સ્વામીની જગ્યા ભીડભંજન મહાદેવમાં આયોજન કરવામાં આવ્યું. એક વિશિષ્ટ જગ્યા જેનું એક મહત્વ છે કે મુંડિયા સ્વામી અને રાધા માતાજી જેણે આ સાધના કરી છે એવી જગ્યામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મેંદરડા જે છે એના અમે આભારી છે. સાથોસાથ મારી સાથે જે બધા પધારેલા છે જુનાગઢ જિલ્લાના પદાધિકારીઓ, મેંદરડાના કાર્યકર્તાઓ, એમને આજના કાર્યક્રમ માટે અભિનંદનને પાત્ર છે.
જી, આપણે પંદરમી તારીખની શું વાત છે ને એ વિશે શું કહેશો?
પંદરમી તારીખમાં જુનાગઢ વડાલ ખાતે હરિસિદ્ધિ મંદિર અને આશાપુરા ધામ હિતેશભાઈ ઉદાણી અને મારા પરિવાર, અમારી કુળદેવી છે હરિસિદ્ધિ, એના સંયુક્ત ઉપક્રમે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ અને ઉદાણી પરિવારના ઉપક્રમે ગુરુવાર પંદરમી તારીખે એક અભિષેક, શિવજીનો અભિષેક, હરિસિદ્ધિ માતાજીની પૂજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લાના પદાધિકારીઓ, ખાસ કરીને જિલ્લાના યુવા પાંખના પ્રમુખ, જિલ્લાના યુવા પાંખના બાકીના પદાધિકારીઓ, મહિલા પાંખ છે જિલ્લાની એના પદાધિકારીઓ, બીજી પેટા સંસ્થાઓ જે છે એના પદાધિકારીઓ, મહિલા પાંખ, યુવા પાંખ, આ બધા હોદ્દેદારોને પણ આ મિલનમાં બોલાવવાના છે, એમને આમંત્રિત કરવાના છે. અને એની જવાબદારી દરેક ઘટકના વડા, જિલ્લાના ઉપપ્રમુખ સહિતના અને જેની જેની વિશેષ જવાબદારી છે એ બધાની જવાબદારી છે ભેગા કરવાની. ઉપરાંત આ એક કાર્યક્રમ એવો છે કે જિલ્લામાં ભૂતકાળમાં થયું છે કે નથી થયું એ ખબર નથી, પણ આવા પ્રયોગ જિલ્લાની કારોબારી બોલાવવી, શહેરની કારોબારી બોલાવવી, શહેરના કાર્યકર્તાઓ બોલાવવા અને જિલ્લામાં જે લોકો સક્રિય છે, પદાધિકારી નથી, એવાને પણ ધ્યાનમાં રાખીને બોલાવવા, એનો એક નાનો એવો અભ્યાસક્રમ જેવું, એક પાઠશાળા જેવું ચર્ચા વિચારા ગોષ્ઠી કરવી, બધાનો અભિપ્રાય લેવો, કોઈ પ્રમુખ નહીં, કોઈ મંત્રી નહીં, બધા જ કાર્યકર્તાઓ, અને ત્યાં અભિષેક કરવો, ભોજન કરવું. આવો એક કાર્યક્રમ પંદરમી તારીખે આશાપુરા ધામ વડાલ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ખાસ ભાર એટલા માટે આપવામાં આવે છે કે જિલ્લાના, શહેરના મહિલા પાંખ, યુવા પાંખ તમામને આનું આમંત્રણ છે અને એમાં વધારે એવી આજની તારીખે આ મેંદરડા ખાતે
જાહેરાત કરવામાં.
જાહેરાત કરું છું.
મહાદેવ હર. હું જ્યોતિ મહેતા, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ મહામંત્રી જિલ્લામાંથી બોલું છું અને આજ હું હરેક બ્રાહ્મણોને, મહિલા પાંખ, યુવા પાંખ અને હરેક આગેવાનોને, બ્રહ્મ બ્રહ્મ સમાજને હું એક આમંત્રણ આપું છું કે પંદર તારીખે જે આશાપુરા મંદિરે વડાલ ખાતે જે આપણો પ્રોગ્રામ થવાનો છે કે જે એમાં હરેક બ્રાહ્મણોને હું એક નમ્ર ભર્યું આમંત્રણ આપું છું. હરેક લોકોએ આવવું જરૂરી છે. બ્રાહ્મણના એક કાર્યમાં હરેક બ્રાહ્મણોએ જોડાવવું એ એક આપણા બ્રાહ્મણોનો એક કર્તવ્ય છે. તો મારી એવી ઈચ્છા છે કે હરેકની ઈચ્છા એવી છે કે કે આપણે બ્રાહ્મણો ભેગા થઈએ અને એક અભિષેક કરીએ મહાદેવનો. એ મહાદેવ.
આજ રોજ શિવરાત્રિ નિમિત્તે મેંદ મેંદરડામાં ધનસુખભાઈ પંડ્યાના યજમાન પદે સમસ્ત જિલ્લા બ્રહ્મ સમાજ ઉપક્રમે જે શિવરાત્રિનો પૂજનનું આયોજન કરેલ છે તે અનુસંધાને આજરોજ મેંદરડા મધુવંતી તીર્થક્ષેત્રે ભીડભંજન મહાદેવની સાનિધ્યમાં રાધાબા આશ્રમ મુંડિયા સ્વામીની જગ્યામાં આજે ભવ્ય ભગવાન ભોળાનાથનો મહારુદ્ર અભિષેક કર્યો. બ્રહ્મ સમાજ બધા પધાર્યા અને સાથે અલ્પાહાર પણ લીધો અને ખૂબ ખૂબ ભોળાનાથ દાદાની કૃપા થઈ. અસ્તુ. હર હર મહાદેવ.